જય શ્રી કલી અભાની સધી માતાજીની વર્ષગાંઠ મહોત્સવ ઉજવાયો. ડીસા તાલુકાના સાંડિયા ગામે આવેલ સુપ્રસિદ્ધ જય શ્રી કલી અભાની સધીનું ધામ આવેલ છે, જેનો પાટોત્સવ નિમિત્તે શ્રાવણ સુદ ચોથને સોમવારના પવિત્ર દિવસે માતાજીની ચુંદડી અને ધ્વજારોહણ રાખવામાં આવ્યો હતો, જેમાં ચાવડા પસાભાઈ જેમાભાઈ ખેટવાવાળા દ્વારા માતાજીની ચુંદડી અર્પણ કરવામાં આવી હતી. વર્ષગાંઠ નિમિત્તે માતાજીની ધ્વજા ચડાવવામાં આવી હતી. આ પ્રસંગે ભોજન પ્રસાદના દાતા દિલીપભાઈ ખેતારામ પ્રજાપતિ મુંબઈવાળાએ લાભ લીધો હતો. માતાજીના ભુવાજી મોતીભાઈ દેસાઈ દ્વારા આવનાર ભાવિક ભક્તોનું સ્વાગત કર્યું હતું અને આશીર્વાદ આપ્યા હતા. હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો હાજર રહી ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. તસવીર અહેવાલ વજેરામ કે જોશી, ભીલડી.
તારા રંગના ચડ્યા ચટકાન ગોણું તારું ગાયું, રંગના ચડ્યા ચટકાન ગોણું તારું ગાયું. મારા માટમો છે તારો મઢડો, એમાં બધું માર આયું. તારી આશી ના હોશિયારા, તું છે મારું બધું.
મારી સધી માના માઢડે હો માઢડે હો હો નાની ટોચણાવજો. મારી સધી માના માઢડે હો. માઢડે હો. હો નાની ટોચણાવજો.